એમ એ હાડો ભરપો મારો હોય, હાડો ને ઘડી ક્યાં.
હા. છોકરો ચોય નહીં જાય, ચોય નહીં જાય.
એટલે પણ મારા મારા જીવ અત્યારે થઈ ગયો છે.
હાલો હાલો, પણ ચિંતા ના કરો, છોકરો ચોય નહીં જાય.
એ વિરલ નહીં જાય ને, તમને ખબર છે?
ના ના, હવે ખોડિયારમાં બેસી.
બની જા. જો હું શું ખબર, તું ચિંતા ના કર, તારા કાકો નહીં મળે ને તો તે નામ કીધું ને, તાર નામ છે ને, હું તને ઠેઠ હું ઘેર મેળવા, ચિંતા બે જા. હા, તાર પાણી પીવું છે?
ના.
તું ચિંતા ના કર, તને હું તારા ઠેઠ ઘેર મેલાઈ ભાઈ. તું જોવા નહીં, તું ચિંતા ના કર.
બાપુ બોલે.
તો અહીં રબર તો હસી લે
એ વિરલ, વિરલ,
શું વિરલ વિરલ
લે કોક જાય લે, લે કોક જાય છે ભરે ભાઈ.
આ પેલા વિરલ
ઈ તાર પાસે લે ભરે જો.
એ
હે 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 મંદિર પછી હે જો જો મેં આજુ આપણે બેઠા તો શું સારું કર્યું. હે થોડ થોડ ભરે ભરે તતા કાકો નહીં તો બીજું કોઈ કશે તો ભરે. એ ફોટો બાજુ લે, સંપલ લે લે. આ જોજે, એનો છોકરો કેટલો બાપને પ્રેમ કરે બિચારો. સંપલ લેવાનો. એ ભરે ભરે લે, સંપલ લે.
એ લે મારો છોકરો આયો વિરલ. એ વિરલ, મારો છોકરો ચો જો તો ભટી તું આ માએ ગોતી લાયો તને. હું કેટલા દાડાથી ગોતું છું બટા.
એ
મને વાયની લાયો.
હે હે એટલે પ્રભુ મારો છે, શું કરું યાર, કેટલા દાડાથી ખોયો છે.
આ છોકરો તમારો છે? એટલે આ જંગલમાં ફરતો તો રોતો તો હું નેટ લાયો.
એટલે હું એના મોમાના ઘેર લઈને જતો હતો ભગત, અને હું જો જંગલ જવાનું, મારો પેલો છોકરો હતો નીકળી ગયો.
હા ભાઈ તો બે હળો બે હળો, ચિંતા ના કરો, આવી ગયો.
એ પ્રભુ આ મારા ત્યાં આ એક ના એક એક ના એક પરમાત્મા આલેલો હતો, શું કરું કોઈ.
આ વણી દયા છે, વણી દયા છે. આટલામાં હમણે હશે એ તો ચોય ને જાય ના. બેહો બેહો,
હા સડી ગયો. એ વિરલ, ઓ પાણી પાવો.
પાણી પીવું છે? બરોબર, પાણી લાવું બરો.
એ વિરલ, તું ચો ગયો તો બટે?
બે બે પડ્યો
હું પેલા તો જંગલમાં ફરતો તો પેલા,
ચો એટલે પણ તને ખબર નથી, હું બિહારીને તો ગયો તો તું એ ચો જતો રહ્યો તો?
પણ તમે મોડું કર્યું એટલે હું જતો રહ્યો તો.
અરે આ છોકરા નામ તો બાબડે મેં કીધું, પૂછ્યું મેં એને.
મારું નામ મૂર્ખાજી છે ભાઈ. ઓવે બા, હું શું હા
લો પાણી પીવો. મેં કીધું તાર નામ તાર બાપ ડોહો શું છે? મેં કે મોનો મૂર્ખાજી છે રોડનો.
ઓવે સારું કર્યું ભગત તમે આવી ગયા ના કે મારે પાણી પી બટા, પાણી પી.
બે છોકરા પાણી પી.
મારા એક ના એક છોકરો છે, શું કરું યાર, હું કેટલા દાડાથી તોડ્યો છું રાત દાડો.
હોવે હોવે, પણ તમારા અંદર હેઠો ના મેલા છોકરા લીધા.
પણ ભગત રેઠો નતો મેલ્યો, મેં જંગલ જવા ગયો મેં કીધું બટી તો બેસ, હું આવું છું એમ કરીને માપડો થોડો રમતિયાળો હતો.
આ તો હું નીકળ્યો મંદિર, આ તો દર્શન કરવા, અને આ તો રોતો ઈ કણ ભોબો એ હું ભાળી ગયો.
હોય હોય હોય
વિચાર કરું કે હું ખાલી પૂર્ણ છું કે.
હોય.